નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે અંગ્રેજી, જેની પ્રી રીડિંગ એક્ટિવિટી આપેલી છે તેની સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો છે તેની સમજૂતી આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રકરણ pre reading activity. Activity 1 છે કે જેમાં આપેલા અક્ષરોને વાંચો અને તેમાં મનગમતા રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એબીસીડી, પ્રથમ એબીસીડી જે છે તેના જુદા જુદા મૂળાક્ષરો આપવામાં આવ્યા છે અને એ મૂળાક્ષરોમાંથી બધામાં તમારે તમને ગમતો હોય તેવો રંગ પૂરવાનો છે. અહીં મેં મને ગમતા રંગો છે તે પૂરેલા છે. તમે આ પ્રકારે અથવા તો આપને જે રંગ ગમતા હોય તે રંગો છે તે તમે પૂરી શકો છો. ત્યાર પછી બીજું જે પેજ છે તેના ઉપર આપણને બીજી એબીસીડી આપવામાં આવેલી છે, તેની અંદર પણ મનગમતા રંગો છે તે આપણે પૂરવાના છે. તો તમને જે રંગો ગમે તે રંગો તમે આની અંદર પૂરી શકશો. ત્યાર પછી એક્ટિવિટી 2, જેની અંદર આપેલા અક્ષરો વાંચો, ઘૂંટો અને લખો. તો અહીં આપણને પ્રથમ એબીસીડી અને બીજી એબીસીડી એટલે કે કેપિટલ લેટર અને સ્મોલ લેટર એ બંનેના મૂળાક્ષરો આપેલા છે, તે લખવાની પ્રેક્ટિસ થાય તે માટે અહીં આપણને આ મૂળાક્ષરો આપવામાં આવ્યા છે. આપણે આ મૂળાક્ષરો છે તેને તમારે લીટી કરેલી છે તે ટપકાઓ છે તેને જોડી અને ઘૂંટવાના છે, તેમજ આગળ આપણે તે લખવાના પણ થશે. તો આગળ ઘૂંટતા જઈ અને તેને લખતા જવાના છે. જુઓ, બીજા પેજ ઉપર છે તે આપણને જોવા મળે છે કે ત્યાં આ પ્રકારે મૂળાક્ષરો આપેલા છે, તેને આપણે ઘૂંટી દઈશું. ત્યાર પછી આપેલા અક્ષરો વાંચો, ઘૂંટો અને લખો. તો અહીં પણ કેપિટલ લેટર અને સ્મોલ લેટર છે તેને વાંચવાના છે, આપણે ઘૂંટી અને ફરીથી લખવાના છે, જેથી આપણી મૂળાક્ષરની જે પ્રેક્ટિસ છે તે બહુ સારી રીતે થઈ જાય. અહીં આપણને અલગ અલગ મૂળાક્ષરો છે તે આપવામાં આવેલા છે, તે બધા મૂળાક્ષરોને તમારે આ રીતે લખવાના છે અને ઘૂંટવાના છે. ત્યાર પછી એક્ટિવિટી 3, સંખ્યા જોડો અને ચિત્રમાં રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને 1 થી 14 સુધીના અંગ્રેજી અંકો છે તે આપવામાં આવેલા છે. જે અંકોને તમે પેન્સિલ કે પેનની મદદથી જોડશો તો સરસ મજાની કાર છે તે તૈયાર થશે અને એ કારને તમારે તમારો મનગમતો રંગ છે તે પૂરી અને સરસ મજાનું ચિત્ર તૈયાર કરવાનું છે. ત્યાર પછીનું આગળનું ચિત્ર છે તેની અંદર પણ આપણે અંકો જોડવાના છે, જેમાં 1 થી 24 સુધીના અંકો આપણને આપવામાં આવેલા છે અને એ અંકોને તમે જોડશો તો તમને એક સરસ માછલી મળશે અને આ માછલીને પણ તમારે રંગ પૂરવાનો છે. ત્યાર પછી સંખ્યા જોડી ચિત્ર પૂર્ણ કરો અને આપેલ શબ્દોને ખાલી જગ્યામાં લખો. તો જુઓ, અહીં પણ આપણને સંખ્યાઓ આપેલી છે અને તેમાં 1 થી લઈ અને 44 સુધીના અંગ્રેજી અંકો છે તે આપણને આપેલા છે. એ 44 સુધીના અંકો છે તે તમે જોડશો તો એક સરસ મજાનું કાર્ટૂન કેરેક્ટર છે તે આપણી સામે આવશે અને તેને પણ તમારે મનગમતા રંગો છે તે પૂરવાના છે. ત્યાર પછી અહીં તેના અંગોના નામ આપેલા છે, જેમાં આઈ, નોઝ, હેન્ડ અને ફીટ તેને આપણે નીચે આપેલી જગ્યામાં લખવાના છે. તો નોઝ એટલે નાક થશે, હેન્ડ એટલે હાથ થશે, આઈ એટલે આંખ અને ફીટ એટલે થશે પગ. તો આપણે તે નીચે લખી દઈશું. ત્યાર પછી એક્ટિવિટી 4 ની અંદર આપેલા અક્ષરો વાંચો. જી ઉપર ગોળ, એ ઉપર ચોરસ, ક્યુ ઉપર ત્રિકોણ અને વાય પર આપણે લંબચોરસ બનાવવાનું છે, તેની નિશાની કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોતા જવાનું છે. દરેક લાઈનની અંદર આપણને જે જે મૂળાક્ષરો ઉપર ગોળ, ત્રિકોણ, ચોરસ કે લંબચોરસ કરવાનું કહ્યું છે તે પ્રકારે દરેક ઉપર આપણે લંબચોરસ, ચોરસ, ગોળ અથવા તો ત્રિકોણ છે તે બનાવી દઈશું. તમે અહીં જોઈ શકો છો, મેં દરેક મૂળાક્ષરો ઉપર જેને જે કરવાનું હતું તે બનાવેલું છે, ગોળ અથવા ચોરસ અથવા ત્રિકોણ અથવા તો લંબચોરસ. તો આ પ્રકારે તમારે દરેક મૂળાક્ષર ઉપર કરી દેવું.
ત્યાર પછી એક્ટિવિટી 5, આપેલ અક્ષરો પરથી શરૂ થતા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તો અહીં આપણને હાથી વિશે એક કાવ્ય આપેલું છે, I am an elephant big and fat. તો આવી જે સરસ મજાની કાવ્ય છે તેની ઉપરથી આપણને આપેલા મૂળાક્ષરો ઉપરથી શરૂ થતા હોય એવા શબ્દો લખવાના છે, જેમાં એસ પરથી શરૂ થતા છે સિલી અને સ્પ્રે, એ પરથી શરૂ થતા છે એન્ડ અને ઓલ, ઈ પરથી શરૂ થતા છે એલિફન્ટ અને ઇયર્સ, એલ પરથી શરૂ થતા છે લવ અને લાઇક, અને ડબલ્યુ પરથી શરૂ થતા છે વેર અને વિથ. તો આ પ્રકારે કાવ્યમાં આ શબ્દોનો ઉપયોગ થયો છે, તે શબ્દો આપણે લખીશું. ત્યાર પછી એક્ટિવિટી 6, આપેલ વર્તુળમાં તમારો ફોટો લગાવી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે ગોળ આપેલું છે તેની અંદર તમારે તમારું ફોટોગ્રાફ છે તે લગાવી અને ત્યાર પછી નીચે તમારું નામ લખવાનું છે અને નામ લખ્યા પછી આપણે ખાલી જગ્યાઓ પૂરીશું. જેમ કે આઈ એમ આર્ય, તો અહીં તમે તમારું નામ લખજો. ત્યાર પછી આઈ એમ અ બોય, જો તમે છોકરી હોય તો અ ગર્લ લખજો. ત્યાર પછી આઈ એમ થીન, થીન એટલે પાતળો, જો તમે જાડા હોય તો તમારે અહીં લખવાનું છે આઈ એમ ફેટ, અને જો તમે ઊંચા હોય તો તમે લખજો આઈ એમ ટોલ, અને જો તમે નીચા હોય તો તમારે લખવાનું છે આઈ એમ શોર્ટ. ત્યાર પછી એક્ટિવિટી 7, રીડ એન્ડ રાઇટ, એટલે કે વાંચો અને લખો. આપેલા શબ્દ વાક્યો છે તેને આપણે વાંચી અને લખીશું. જેમાં પેલું છે a bat, a dog, a rat. ત્યાર પછી આગળ છે a hen, a man, a toy, a jug, a queen, a pink fox, a white swan, a black and white zebra, an orange ball is round. તો આ પ્રકારે આપેલા શબ્દ સમૂહો છે તેને આપણે લખી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ જે pre reading activity હતી તેની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રી રીડિંગ એક્ટિવિટી, આગળના પાઠના વીડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 3 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.